અનિલની ધરપકડ કરી અગાઉ થયેલા ઝઘડાનો ખાત રાખી હત્યા કર્યાની કબૂલાત કરી છે બાળકોના ઝઘડાનું મંદુખ રાખી દસ વર્ષની બાળકીને રહીસી નાખી અનિલે દીકરીનું અપહરણ કરી ફાંસો આપી હત્યા કર્યાનો આરોપ છે

બાળકોના ચકડાનું મંદુખ રાખી દસ વર્ષની બાળકીને રહીસી નાખી અનિલે દીકરીનું અપહરણ કરી ફાંસો આપી હત્યા કર્યાનો આરોપ છે હત્યા બાદ લાશ કોથળામાં પરી મૂકી હતી સમય જોઈ આરોપીએ લાશ અન્ય વ્યક્તિના ઘરમાં મૂકી દીધી પોતાના પર શંકા ન જાય તેટલા માટે બાજુના ઘરમાં તે લાશ મૂકી આવ્યો હતો